અમદાવાદના સોલા વિસ્તારમાં દિવાળીના દિવસોમાં ધનતેરસની પૂજા ચાલી રહી હતી ત્યારે સોલા રોડ ઉપર આવેલા પારસમણી એપાર્ટમેન્ટના ત્રીજા માળે હત્યા થાય છે. હત્યા બેવડી થાય છે. બે સિનિયર સિટીઝનની હત્યા કરવામાં આવે છે. પોલીસ હત્યારાને શોધવા કામ કરી રહી હતી. આ તેનો બીજો ભાગ છે. તમે જોઈ રહ્યા છો આ પ્રશાંત દયાળ ક્રાઇમ સ્ટોરીઝ. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, અમારું પેજ લાઇક કરો. શું થયું સોલામાં તેની વિગતે વાત કરીશ. દયાનંદ શાનબાગ અને વિજયાલક્ષ્મી શાનબાગ નામના આ દંપતીની હત્યા પછી પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસવાનું શરૂ કર્યું, પણ કમનસીબી એવી હતી કે પારસમણી એપાર્ટમેન્ટમાં સીસીટીવી ફૂટેજ નહોતા. કેટલાક ખાનગી સીસીટીવી ફૂટેજ હતા તો તેના વિઝ્યુઅલ એટલા સારા આવી રહ્યા નહોતા. આખી ઘટનાનો ભેદ ઉકેલાય તે જરૂરી હતો, કારણ કે પોલીસ ઉપર માછલા ધોવાઈ રહ્યા હતા કે અમદાવાદ શહેર હવે સલામત બની રહ્યું છે અને આ શહેરની અંદર હવે સિનિયર સિટીઝન સલામત નથી. અમદાવાદના police commissioner Sanjay Srivastava, D I G Rajendra Asari, I G P Premvirsinh, D C P Chaitanya Mandlik અને ડોક્ટર રવિન્દ્ર પટેલ મેદાનમાં હતા. તેમના સ્ટાફ સાથે પાંચસો કરતાં વધુ જવાનો એક એક ખૂણો તપાસી રહ્યા હતા ઘાટલોડિયા વિસ્તારનો કે કોણે આ આરોપીઓને જોયા છે, પણ છતાં કોઈ કડી મળી રહી નહોતી. આ દરમિયાન ઇન્સ્પેક્ટર નિખિલ બ્રહ્મભટ્ટ અને જે એન ચાવડા સાથે કામ કરતા પોલીસ કોન્સ્ટેબલ kiritsinh ગંભીરસિંહને માહિતી મળે છે અને તેના ઉપર તે કામ શરૂ કરે છે. kiritsinh ગંભીરસિંહ અગાઉ ક્રાઇમ બ્રાન્ચમાં આવ્યો તે પહેલાં અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં પાંચ વર્ષ સુધી ફરજ બજાવી ચૂક્યો હતો, એટલે આ વિસ્તારના એક એક ચપ્પાથી તે માહિતગાર હતો. આ વિસ્તારના એક એક ગુનેગારથી તે માહિતગાર હતો. આ વિસ્તારના એક એક લોકો ઓળખતા હતા, કારણ કે કોન્સ્ટેબલ kiritsinh ગંભીરસિંહને ખબર હતી કે જો માહિતી મેળવી છે તો ગ્રાઉન્ડ લેવલ ઉપર સંપર્ક તમારો હોવો અનિવાર્ય છે. જેટલા પણ સીસીટીવી ફૂટેજ મળ્યા આ બધા જ kiritsinh એકત્રિત કરે છે. રસ્તા ઉપર રહેલી દુકાનોમાં પણ બેસીને રાત દિવસ kiritsinh ગંભીરસિંહ એક એક સીસીટીવી ફૂટેજ જોવે છે, જેમાં બે વ્યક્તિ એને શંકાસ્પદ લાગે છે. પણ આ બે વ્યક્તિ કોણ હતી? હજી શંકાના દાયરામાં હતી. ખરેખર કોણ હતી? આ લોકો હત્યા સાથે સંકળાયેલા છે કે નહીં તેની પણ ખબર નહોતી. પણ જ્યારે આ કોન્સ્ટેબલ kiritsinh ગંભીરસિંહ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા ત્યારે એક વોટ્સએપ ગ્રુપ બનાવ્યું હતું. આ બહુ ઉત્તમ કામ છે અને ગુજરાત પોલીસના કોન્સ્ટેબલોએ કે અધિકારીઓએ આ મોડલને અપનાવવા જેવું છે. ઘાટલોડિયા વિસ્તારની અંદર જે લોકો ખાસ મહત્વના છે. એટલે કે કોણ? આગેવાનો જ નહીં, આ વિસ્તારમાં આવેલા પાનના ગલ્લા, આ વિસ્તારમાં આવેલા ચાની દુકાન, આ વિસ્તારમાં આવેલા ગેરેજ, આ વિસ્તારમાં શાકભાજી વેચતા લોકો, આ વિસ્તારના ચોકીદાર, આવા સામાન્ય સામાન્ય લોકોનું આ kiritsinh ગંભીરસિંહે વોટ્સએપ ગ્રુપ બનાવ્યું હતું. અને kiritsinh ગંભીરસિંહ એક પ્રયોગ કરવા જાય છે કે ઘાટલોડિયા વિસ્તારના લોકો માટે બનાવેલું આ વોટ્સએપ ગ્રુપ કેટલું ઉપયોગી થાય છે તે જોવા. kiritsinh ગંભીરસિંહ પાસે જે વિઝ્યુઅલ આવ્યા હતા, જેમાં શંકાસ્પદો દેખાતા હતા, આ શંકાસ્પદોના જે વિઝ્યુઅલ છે, kiritsinh ગંભીરસિંહ આ વિઝ્યુઅલ ઘાટલોડિયા વિસ્તારના લોકો માટે બનાવેલા વોટ્સએપ ગ્રુપમાં નાખે છે અને એવું કહે છે કે ઘાટલોડિયા વિસ્તારની અંદર એક ડબલ મર્ડર થયું છે, પોલીસને શંકા છે કે આ મર્ડર પાછળ આ બે વ્યક્તિ હોઈ શકે છે, અમને પાકી ખાતરી નથી અને જો આ અંગે તમારી પાસે કોઈ જાણકારી હોય તો અમને આપશો. આ કોન્સ્ટેબલની બુદ્ધિ કામ કરી જાય છે કિરીટસિંહની અને પરિણામ એવું આવે છે કે અગાઉ પાનનો ગલ્લો ધરાવતા એક પટેલ નામની વ્યક્તિ કિરીટસિંહને ફોન કરી મળવા બોલાવે છે અને જાણકારી આપે છે કે તમે આ બે વ્યક્તિને ની વાત કરો છો જેના વિઝ્યુઅલ અનેક જગ્યાએ દેખાય છે, એ વ્યક્તિઓને મેં જોઈ છે અને વ્યક્તિઓ પારસમણી એપાર્ટમેન્ટની પાછળ એક કન્સ્ટ્રક્શન સાઇટ ચાલે છે ત્યાં રહે છે, મેં તેમને અવારનવાર ત્યાં જતા જોયા છે. બસ આ એક જ માહિતી આ કોન્સ્ટેબલ કિરીટસિંહને મળે છે. kiritsinh તરત જ પોતાના ઇન્સ્પેક્ટર નિખિલ બ્રહ્મભટ્ટને આખી ઘટનાની જાણકારી આપે છે. Inspector Nikhil Brahmbhatt, sub inspector Vijay Bharwad અને કોન્સ્ટેબલ kiritsinh ગંભીરસિંહ આ માહિતીને એક્સપ્લોર કરવા માટે એ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર પહોંચે છે. કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર જ્યારે પોલીસના વાહનો ઊભા રહે છે ત્યારે બરાબર તેની સામે આ બે વ્યક્તિઓ બેઠેલી હતી. પોલીસના વાહનો જોતા તેમના ચહેરા ઉપરનું નૂર ઉડી જાય છે. પોલીસ સમજી જાય છે કે બરાબર શિકાર સુધી આપણે પહોંચી ગયા છીએ. ક્રાઇમ બ્રાન્ચ બંનેને પોતાના વાહનોમાં બેસાડી ક્રાઇમ બ્રાન્ચ લાવે છે. આ રીઢા ગુનેગાર નથી. બસ મિનિટોમાં તેઓ કબૂલ કરે છે, હા, હત્યા અમે કરી. આ બંને મૂળ ઝારખંડના વતની છે, મજૂર હતા, પૈસાની ખૂબ જરૂર હતી, પૈસા પહોંચી વળતા નહોતા, ઘરે પણ પૈસા મોકલાવાના હતા. એટલે વિચાર આવે છે કે આ રીતના બે દૂની ચાર થશે નહીં, કંઈક કરવું પડશે. એટલે પોતાની કન્સ્ટ્રક્શન સાઇટની આગળના ભાગે જ્યાં પારસમણી એપાર્ટમેન્ટ છે ત્યાં લૂંટનો પ્લાન તે બનાવે છે. બનાવના દિવસે એટલે કે ધનતેરસના દિવસે તે જાય છે ત્યારે જુએ છે કે બેથી ત્રણ ફ્લેટ બંધ હતા. એક ફ્લેટની અંદર ધનતેરસની પૂજા ચાલી રહી હતી અને ત્યાં વધારે લોકો હતા, એટલે ત્યાં લૂંટ થવી શક્ય નહોતી. એટલે તે ત્રીજા માળે પહોંચે છે, ત્યાં જુએ છે કે જ્યાં શાનબાગ દંપતી રહેતું હતું એ દરવાજો ખુલ્લો હતો, તેમાં તે દાખલ થાય છે. સોફા ઉપર આ શાનબાગ દાદા બેઠા હતા. તે પૂછે છે કોણ છે, કોનું કામ છે? એટલે આ બે ઝારખંડથી જે આવેલા મજૂરો છે એનું નામ છે મુકુટ ગોમાય અને ઈમન જોસેફ. આ બંને ડરી જાય છે કારણ કે આમને એક્સપિરિયન્સ નથી ક્રાઇમ કરવાનો. એટલે તે પહેલાં દાદાને ધક્કો મારીને પાડી દે છે. દાદા પડે છે, દાદા ચીસ પાડે છે, એટલે અંદરના રૂમમાં રહેલા દાદી વિજયાલક્ષ્મી બહાર આવે છે. આ બંને ગભરાઈ જાય છે. આ બંનેને એવું લાગે છે હવે દાદા દાદી બૂમ મારશે અને આપણને લોકો પકડી લેશે. એટલે પોતાની પાસે રહેલી છરી વડે તે પહેલાં દાદાના ગળા ઉપર અને પછી દાદીના ગળા ઉપર ચાકુ ફેરવી દે છે. બંને વૃદ્ધ માણસ છે, શારીરિક રીતે પણ અશક્ત છે. આ ઘટનાનો, આ હુમલાનો તેઓ સામનો કરી શકતા નથી. લોહી વહી જાય છે અને પ્રાણ છોડી દે છે. આ બંનેને પૈસા જોઈતા હતા એટલે તેઓ ઘરની તપાસ શરૂ કરે છે. એક તિજોરી હોય છે, તિજોરી જોરથી ખોલવા જાય છે, તેનું હેન્ડલ તૂટી જાય છે. બીજી તરફ કોઈ આવી જશે તેવો ડર લાગતા મુકુટ અને ઈમન ત્યાંથી રવાના થઈ જાય છે, પોતાના ઝૂંપડામાં પાછા ફરે છે. તેમને મળ્યું હતું કંઈ તો માત્ર આ શાનબાગ દંપતીના ઘરમાંથી પાંચસો રૂપિયા રોકડા જ મળ્યા હતા, બીજું કંઈ જ તેમને મળ્યું નહીં. એક જિંદગીની કિંમત, એક નહીં બે જિંદગીની કિંમત પાંચસો રૂપિયા. પાંચસો રૂપિયા માટે હત્યા થાય છે, આ તેની વાત છે. એક કોન્સ્ટેબલ kiritsinh ગંભીરસિંહ એ જે કામ કર્યું તેના કારણે આ હત્યારા પકડાઈ જાય છે. અમદાવાદના પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ ને જ્યારે ખબર પડે છે કે આખો હત્યાકાંડ એક કોન્સ્ટેબલ એટલે કે કિરીટસિંહના કારણે ઉકેલાયો છે, ત્યારે બધા જ સિનિયર પોલીસ અમલદારોની હાજરીમાં તે કિરીટસિંહનું સન્માન કરે છે અને દસ હજાર રૂપિયા રોકડનો પુરસ્કાર આપે છે. તો આ સ્થિતિ છે આપણા શહેરની, આ સ્થિતિ છે આપણા રાજ્યની. એટલે જ જો તમારા ઘરમાં તમારા વડીલો એકલા રહેતા હોય તો તેમની સંભાળ રાખજો, તે સુરક્ષિત રહે તેવી વ્યવસ્થા કરજો. સમય ખરાબ છે એટલે સાવચેત અને સજાગ રહેજો, જાગતો કાયમ બચી જાય છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો અને crime story by Prashant Dayal તમારે જોવી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અમને, કે જેથી સૌથી પહેલાં નોટિફિકેશન તમને આવે. આ સ્ટોરીને શેર પણ કરજો, લાઇક પણ કરજો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. કાલે નવી સ્ટોરી સાથે પાછો આવું છું. નમસ્કાર.